જય શ્રી કૃષ્ણ બાળકો. ચાલો, આજે આપણે વાંદરાની પૂંછડી રમત રમવાની છે. માહિર, આ બાજુ ધ્યાન આપો. હવે આ બધા વાંદરા છે. કોણ છે? વાંદરાને શું હોય? પૂંછડી. ફરો જોઈએ પાછળ. બધા વાંદરાની પૂંછડી છે. હવે જો હું રમત ચાલુ કરવાની કહું એટલે તમારે પહેલાં બધા છૂટા છૂટા ઊભા રહી જાઓ. ચાલો, ગોળમાં ઊભા રહી જાઓ, છૂટા ઊભા રહી જાઓ. માહિર, પ્રિન્સ, પાછળ જાઓ, પાછળ જાઓ, છૂટા રહી જાઓ. ચાલો, હવે તમારે શું કરવાનું ખબર? હું ચાલુ કહું ને એટલે માહિર, આ બધા ધ્યાન. તમારે એકબીજાની, હું કહું પછી પૂંછડી પકડવાની અને પોતાની પૂંછડીને સાચવવાની. જેની પૂંછડી પડી જાય, કોઈ ખેંચી લે, તે આઉટ ગણાય, તેને બહાર નીકળી જવાનું અને જેની પૂંછડી બચી હોય તેને ઊભા રહેવાનું. બરાબર? ચાલો, આ બાજુ ધ્યાન. Ready, one two three start. જેની પૂંછડી પડે તે નીકળી જજો. જેની પડી હોય તે બહાર નીકળી જાય. હા, તો નીકળી જાઓ, બહાર નીકળી જાઓ, બહાર નીકળી જાય. જેની પડી જાય તે બહાર નીકળો. પડી ગઈ? એ હાર્દિક, તારી પડી ગઈ બેટા, નીચે. ચાલો, કોની બચી? પાછળ ફરો તો. ચાલો, તમે રમો હજુ. જેની બચી તો એ રમો, રમો તમે બે જણા રમો. આની તો પડી ગઈ ને. ચાલ, કોની કોની છે હવે? તારી, તારી. હા, એકની જ બચી. ચાલો, રુદ્રભાઈની પૂંછડી બચી, એ જીતી ગયા. તાળી પાડો બધા. આમ જો રુદ્રભાઈ, શાબાશી આપી દો જાતે જાતે. શાબાશ, શાબાશ, શાબાશ બોલો. ચાલો, તાળી પાડી દે.